દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઘણા દર્શકોનો એક પ્રોબ્લેમ છે કે મનહરભાઈ, અમને ડેરી પ્રોડક્ટ ડાયજેસ્ટ નથી થતી, પાચન નથી થતી. દૂધ ખાય તોય ગેસ થઈ જાય, ચીઝ ખાય, બટર ખાય, માખણ ખાય, દહીં ખાય તો એમને ગેસ થઈ જાય છે, ડાયજેસ્ટ નથી થતું, એમને લુક્ટોઝની એનર્જી હોય છે. મિત્રો, તો એક ટ્રાય કરજો, ગાયનું દૂધ. અત્યારે ગાયોની વચ્ચે હું ઊભો રહ્યો છું. ગાયોનું દૂધ એને આ ધરતીનું સોનું કહેવાય છે. મિત્રો, ભેંસના દૂધ કરતાં ગાયોનું દૂધ તમે પીશો અને એનો યુઝ કરશો તો ગાયોના દૂધની અંદરથી જે એલિમેન્ટ મળે છે, ઓજ નામનું તત્વ મળે છે, એ ઓજ નામના તત્વથી તમારી જબરજસ્ત ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. અને એટલા માટે ખાસ કહું છું, અને ગાયોનું પણ દૂધ તમને માફક ના આવે, કોઈ પણ પ્રકારની ડેરી પ્રોડક્ટ માફક ના આવે અને દૂધ ના ખાઈએ એટલે આપણને ખબર છે કે કેલ્શિયમની ઉણપ આવે આપણા શરીરમાં, કેલ્શિયમના રોગો થાય, હાડકાં નબળા પડે, દાંત નબળા પડે, આ બધું થાય તો એમના માટે બીજો રસ્તો બતાવું છું. ઈસબગુલ ખાવાનું રાખો એના ઓપ્શનની અંદર. બીજું છે, ઈસબગુલની જગ્યાએ એ ના ખાવું હોય તો કેળા ખાવાનું રાખો. એ પણ ના ખાવું હોય, તમારે દૂધ ખાવું હોય તો બજારમાં સોયા મિલ્ક મળે છે. સોયાબીનનું જે દૂધ છે એ દૂધ તમે લેશો અને એ અનુકૂળ આવશે તો ડેરી પ્રોડક્ટમાંથી જે કેલ્શિયમની ઉણપ થાય છે, ડેફિશિયન્સી થાય છે, એ કેલ્શિયમની ઉણપ સોયા પ્રોટીનમાંથી મળી જશે. એ પણ ના ખાવું હોય તો તમે બદામ ખાઈ શકો છો. રોજની ત્રણ ચાર બદામ તમારે રોજ સાંજે પાણીમાં પલાળી દેવાની, સવારે એના ફોતરા કાઢી નાખવાના. ફોતરા કાઢ્યા પછી જે ચાર પાંચ બદામ જે છે રોજ સવારે બરાબર ચાવી ચાવીને ખાઈ જાઓ. તો જે લોકોથી દૂધ અને દૂધની આઈટમો નથી ખવાતી, શરીરને અનુકૂળ નથી આવતી, ગેસ થઈ જાય છે, ઇનડાયજેશન થઈ જાય છે, લુક્ટોઝની એનર્જી છે, તો એના માટેના અમે ઓપ્શન આપ્યા. આ તમે લેશો એના ઓપ્શનમાં તો મિત્રો તમને ક્યારેય કેલ્શિયમની ઉણપ નહીં થાય, કારણ કે કેલ્શિયમ એક એવું એલિમેન્ટ છે કે હાર્ટને પણ જરૂર છે, કિડનીને પણ જરૂર છે, લીવરને પણ જરૂર છે, હાડકાને પણ જરૂર છે, જ્ઞાનતંતુઓને પણ જરૂર છે, મગજને પણ જરૂર છે. પણ એક વસ્તુ યાદ રાખજો, ફરી કહું છું, જે ગાયોની વચ્ચે હું ઊભો રહ્યો છું અત્યારે મારા ખેતરની અંદર, આ ગાયોનું દૂધ એ આપણા ઋષિમુનિઓએ કહ્યું છે કે ગાયોનું દૂધ એ આ ધરતી પરનું અમૃત છે. તમે જોજો, ગાય ગાયોના દૂધનો રંગ પીળો હોય છે અને ભેંસના દૂધનો રંગ સફેદ હોય છે. આ કલરમાં ડિફરન્સ કેમ હોય છે તમને ખબર છે? એ પીળા કલરનું દૂધ છે એટલે ઋષિ મુનિઓએ ધરતી પરનું સોનું કહ્યું એને. જે પીળા કલ પીળો કલર છે એ ઓજ નામનું તત્વ છે. આપણા શરીરની અંદર જે ઇમ્યુનિટી પાવર, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, એ જ પીળો કલર ગાયના દૂધનો. અને ગાયના દૂધનો પીળો કલર એ જ્યારે ઓજ નામનું તત્વ અંદર જાય ત્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ આપણી મજબૂત બને છે. પણ મિત્રો, દુઃખની વાત એ છે કે આ ભયંકર કળિયુગ છે અને આ કળિયુગની અંદર માર્કેટમાં સો ટકા પ્યોર દેશી ગાયનું ઘી તમને મળે નહીં. લખે ગાયનું ઘી, પણ એમાં માત્ર ને માત્ર મિત્રો ભેળસેળ થતી હોય છે. ઘણી લેબોરેટરીમાં ટેસ્ટ થયા પછી એ નમૂના ફેલ ગયા હોય છે. બને તો ઘર ઘરાકું કોઈ ગાયનું વિશ્વાસપાત્ર ડાયરેક્ટ ગાયનું દૂધ તમને લગવાનું દૂધ મળે તો એ ગાયના દૂધનો ઉપયોગ કરજો. બાકી ગાયનું દૂધ અને ગાયના ઘીનો ડુપ્લિકેટ માર્કેટ અત્યારે જબરજસ્ત ફૂલી ફાલ્યું છે અને આપણી પાસેથી બે હજાર પચીસો રૂપિયા કિલો ગાયના ઘીના પૈસા વસૂલ કરે છે. તો ગાયનું ગાયનું દૂધ કે ઘી લેવું હોય તો વિશ્વાસપાત્ર લેજો મિત્રો. તો ખાસ આટલી વાત યાદ રાખજો, તો જીવનમાં ક્યારેય કેલ્શિયમની ઉણપ નહીં થાય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.